નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત નજીક પ્રખ્યાત 10 હિલ સ્ટેશન, ઉનાળામાં પણ ઠંડી લાગશે. હિલ સ્ટેશન ઉનાળાની ગરમીમાં ફરવા માટે શ્રેષ્ઠ પ્રવાસ સ્થળ છે. અહીં ગુજરાતમાં અને આસપાસ આવેલા 10 પ્રખ્યાત હિલ સ્ટેશન વિશે જાણકારી આપી છે. ઉનાળામાં હિલ સ્ટેશનની મુલાકાત યાદગાર પ્રવાસ બની રહે છે. નંબર 1, પાવાગઢ. ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલું પ્રખ્યાત તીર્થધામ અને પ્રવાસ સ્થળ છે. દરિયાની સપાટીથી 822 ફૂટ ઊંચાઈ પર આવેલું છે. નંબર 2, સાપુતારાના ડાંગ જિલ્લામાં આવેલા પ્રખ્યાત અને ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે. દરિયાની સપાટીથી 1000 ફૂટની ઊંચાઈ પર આવેલા સાપુતારા ઉનાળામાં પણ તાપમાન નીચું હોય છે. નંબર 3, વિલ્સ હિલ્સ. ગુજરાતના ધરમપુર જિલ્લામાં આવેલું નાનું અને અદ્ભુત હિલ સ્ટેશન છે. તે દરિયાની સપાટીથી 2500 ફૂટની ઊંચાઈએ આવેલું છે. વિલ્સન હિલ સ્ટેશન સુરતથી 123 કિમી દૂર છે. નંબર 4, ડોન હિલ સ્ટેશન. ગુજરાતના સૌથી સુંદર હિલ સ્ટેશનોમાંનું એક છે, જે ડાંગ જિલ્લાના દરિયા સપાટી 1000 મીટર ઊંચાઈ પર આવેલું હોવાથી સમગ્ર વર્ષ દરમિયાન હવામાન સુખદ રહે છે. નંબર 5, માથેરાન. ભારતનું સૌથી નાનું અને પ્રદૂષણ મુક્ત હિલ સ્ટેશન છે. મહારાષ્ટ્રનું આ હિલ સ્ટેશન સૂર્યાસ્ત અને સૂર્યોદયના નજારો જોવા માટે શ્રેષ્ઠ સ્થળ છે. નંબર 6, માઉન્ટ આબુ. ગુજરાતની ઉત્તર સરહદે આવેલું રાજસ્થાની એક માત્ર હિલ સ્ટેશન છે. અરવલ્લીના પહોળામાં આવેલું માઉન્ટ આબુમાં ફરવા માટે ઘણા સ્થળો છે. નંબર 7, લોનાવાલા હિલ સ્ટેશન. મહારાષ્ટ્રમાં દુબઈથી લગભગ 90 કિમી દૂર આવેલા છે. શહેરની ભીડ અને પ્રદૂષણ દૂર લોનાવાલામાં પ્રવાસીઓ રાહત અનુભવે છે. નંબર 8, ખંડાલા. મહારાષ્ટ્રનું પ્રખ્યાત હિલ સ્ટેશન છે, જે લોનાવાલાથી માત્ર 3 કિમી દૂર છે. ઉનાળામાં ઠંડુ હવામાન અને ચોમાસામાં ગાઢ ધુમ્મસ પ્રવાસીઓને આકર્ષિત કરે છે. નંબર 9, મહાબળેશ્વર. મહારાષ્ટ્રમાં પશ્ચિમ ઘાટ તરીકે ઓળખાતી સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલું ગિરિમથક છે. જગતના બારેમાસ લીલાછમ રહેતા અત્યંત થોડા જંગલી પૈકીના એક મહાબળેશ્વરમાં બ્રિટિશ કાળમાં અંગ્રેજોના ઉનાળામાં ફરવા આવતા હતા. નંબર 10, જવાહરલાલ મિસ. સુરતથી 217 કિમી દૂર મહારાષ્ટ્રમાં આવેલું સુંદર કુદરતી સ્થળ છે. કળાપ્રેમીઓ માટે આ સ્થળ સ્વર્ગ સમાન છે. ઊંચા પહાડ, લીલાછમ જંગલ, નદી, ઝરણા માટે આ સ્થળ પ્રખ્યાત છે. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જય માતાજી.